એકવીસ. ચારસો ને એકવીસ રૂપિયા બોલો ભાઈ, ચારસો ને એકવીસ, બાવીસ, ત્રેવીસ,
હાલો હાલો, સારું છે. હાલો ને, સારું છે ભાઈ, સારું.
ભાઈનું દાદાનું જ કામ છે.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ચારસો ને ઓગણત્રીસ રૂપિયા બોલો.
આ લાવો, આ લાવો, આ લાવો.
ચારસો ઓગણત્રીસ બોલો ભાઈ, ચારસો ઓગણત્રીસ, ચારસો
સાહેબ ઉભા રહેજો.
સારું નીકળશે.
ઓગણત્રીસ, ચાર ઓગણત્રીસ બોલો ભાઈ.
જો ચારસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. ગ્રેડિંગ વાળો માલ છે, જોઈ શકો છો, ચારસો ને ઓગણત્રીસ. અને મિત્રો, આ તમે જે વીડિયો જોઈ રહ્યા છો મહુવા એગ્રીકલ્ચર અપડેટમાં જોઈ રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઓગણપચાસ છે.
બસો ને ઓગણપચાસ રૂપિયા બોલો.
પચાસ કરી નાખ.
પચાસ, એકસાઠ, બસો ને એકસઠ રૂપિયા બોલો.
પગવાળી જાઓ, પગવાળી, પગવાળી લાવો.
હેઠે જોઈ છે હવે.
ઓલાનો વકલ છે બીજો.
બસ, એક એક લઈ જાઓ ભાઈ. એટલે
પેલી કે બીજી? આ પેલી, બીજી બીજી.
હા, એ બાજુ એનથી હવે રહેવા છે. બસો ને એકસઠ રૂપિયા બોલો સુરાભાઈ. બસો એકસઠ બોલો, બસો એકસઠ, બસો એકસઠ,
બસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને એકસઠ.
ત્રણસો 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 અગિયાર,
હા, કેટલી કેટલી છે?
દસ ઠેલી.
ત્રણસો ને અગિયાર રૂપિયા. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, છપ્પન, ત્રણસો છપ્પન. હવે ઘણું.
ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ જોઈ શકો છો તમે, ત્રણસો ને છપ્પન આવી રીતની ક્વોલિટી છે, ત્રણસો છપ્પન.
સુનિલ, થેલી કેટલી છે?
છોતેર દિલ્હી છોતેર સુપર માલ.
ભાઈ, કેટલા
છોતેર ઠેલી મિત્રો,
બસો ને એકવીસ રૂપિયા બોલો. કોને? એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા બોલો. કોને? એકવીસ, એકવીસ રૂપિયા બોલો.
ઉભા રહી જા ભાઈ, મને પૂછ્યા પેલા.
હા, એવાય તમને
એક જ મિનિટ ઉભા રે, પેલા ઠેલી ઠલવે એકાદી.
ઠલવી તો ખરી ભાઈ, હવે પછી હું ઠલવું? હા,
બસો ને એકવીસ રૂપિયા બોલો. બસો એકવીસ સુરાભાઈ.
હાલો હાલો, સુપર માલ છે સુરાભાઈ.
હે, બાવી કરી.
બસો એકવીસ છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ. નાખો ને એક ત્રીસ છે.
હે, એકત્રીસ કરી,
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ,
હલો હાલો, આગું છે હજી.
અડતાલીસ કરી,
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બસો એકાવન,
મસ્ત માલ છે, લા ફૂલે રાખો.
બસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
ત્રેપન કરી નાખની.
લેવા હમણું એમ કહું.
એક ભાઈ એક થેલી ઠલવી નાખવા દે ભાઈ.
બસો ને છપ્પન રૂપિયા લોકો. બસો છપ્પન ભાઈ.
પંચાવન કરી નાખ, પંચાવન કરી.
હે નહીં, પંચાવન. હવે એના હાલે. બસો પંચાવન,
કઈ કેટલો માલ છે હવે?
ભલે ને મુનાભાઈ, સારું છે.
લખ ભાઈ.
બસો પંચાવન,
બસો પંચાવન રૂપિયા ભાવ.
બાવન, એકસઠ, બાસઠ, એકોતેર, બોતેર, એકાશી, ત્રણસો ને એકાસી રૂપિયા બોલો ભાઈ, ત્રણસો એકાસી ભાઈ.
તારે જુદું નહીં પાડવું પડે, આ પાડી દે. હા, આ બે પડી.
બોલો ભાઈ, ત્રણસો એકાસી, બાસી, ત્રાસી, નાખો ને, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, ચારસો ને એકવીસ રૂપિયા બોલો ભાઈ, ચારસો એકવીસ.
ચારસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો વકલની ક્વોલિટી ચારસો ને એકવીસ ગ્રેડિંગ વાળો છે, થોડોક સાઇઝવાળો માલ છે, આવી ક્વોલિટી છે થોડીક. ચારસો ને એકવીસ. હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? જોઈ શકો છો મિત્રો, ચારસો ને એકવીસ રૂપિયા વીસ કિલોના.
બાવન રૂપિયા બોલું ભાઈ
સારું છે ભાઈ.
હા,
કોઈને, ત્રણસો ને બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, ત્રણસો ને છોતેર રૂપિયા છે ભાઈ કોઈ, ત્રણસો છોતેર, છોતેર ને સત્યોતેર, સત્યોતેર રૂપિયા ત્રણ વાર વાસા વાસા.
હા હા મને ખ્યાલ છે. હા હા, હરાજી આવશે એટલે કહી દે હું. એ જ હા કાંઈ હા હા વાંધો નહીં. હે નો થાય નો થાય, આપણી પાસે ચાર માણસ છે, બે જણા હોય વજનમાં.
ત્રણસો ને સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ત્રણસો ને સત્યોતેર. જોઈ શકો છો વીસ કિલોનો ભાવ. આ વકલનો બસો ને ચોર્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી જ રીતના તમને આ ચેનલમાં સાચી માહિતી મળે છે, નીચા ભાવની, ઊંચા ભાવની, મીડિયમ ભાવની, બરાબર? જો
હાલ ભાઈ, થેલી ભર્યા બસો.
બરાબર, આવી જ રીતના હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલું ભાઈ કોઈને, બસો એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા બોલું, બોલું કે બોતેર, બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને, બસો બોતેર બોલવું છે, બસો ને બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, બસો ને અઠ્યોતેર, અઠ્યોતેર ને ત્રણ વાર ઢાંકે છે, બસો
એકોતેર કઈ એક મિનિટ, તોતેર એકોતેર.
બસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈએ આવી ક્વોલિટી છે, બસો ને અઠ્યોતેર. થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક આવો છે બ્લેક વ્હાઈટ ઉપર, જોઈ શકો છો બસો ને અઠ્યોતેર રૂપિયા સફેદ ડુંગળીમાં ભાવ.
હા હા
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, ત્રણસો છત્રીસ બોલો, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ત્રણસો ચાલીસ, ત્રણ એકસો ને પચાસ, પચાસ રૂપિયા બોલો ભાઈ, બાવન, ત્રેપન, પંચાવન, એકસો ને છપ્પન, સત્તાવન.
ત્રણસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલના, જોઈ શકો છો બે ઠેલી છે.
પછી એક ઓલી કરતી ઠેલી લાવે, ઉભા રહે એક મિનિટ એક મિનિટ. હવે ઓલી ઓલી ઠેલી એક લઈ લે પાછળથી. હા
આગળ આવી ગઈ તમારે જોતી.
એ નહીં આવડે પગવાળા ઉભા રહ્યો ને એક મિનિટ. હા એ એની ઓલી કોને
એકોતેર કે
હા આપણા હાથા તો તારે એમ બોલ્યા નહીં પરું. હા ખાલી કરો
એક મિનિટ, એ સાહેબ જોવો, સાંભળો, અહીંયા પૂછો. હા, અંદર કે પૂછો કે ન પૂછો, અહીંયા પૂછો.
ઉપર માલ છે
બસો ને એકોતેર બોલવું હવે, ત્રણસો ને એક, એક રૂપિયો બોલું ભાઈ કોઈને, ત્રણસો ને એક, એક રૂપિયો બોલું ભાઈ કોઈને, ત્રણસો એક, એક રૂપિયો, બે, બે રૂપિયા ત્રણસો ને બે, બે રૂપિયા બોલું ભાઈ કોઈને, ત્રણસો બે.
બસ.
દાદાને હારું હારું દેખાડો તો હાલે.
બોલું ભાઈ કોઈને, ત્રણસો ને બે, બે રૂપિયા, ત્રણ વાર જય
ત્રણસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને બે. આવી રીતનો માલ છે, મીડિયમ ક્વોલિટી માલ છે. ત્રણ મિત્રો, આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી નાખજો. જો આવી રીતની હરાજી થાય છે મહુવા માર્કેટિંગ યાર્ડ.
સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો ભાઈ કોઈને બસો તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એસી એકાસી એકાસી રૂપિયા બોલું ભાઈ કોઈને બસો એકાસી બોલો બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને બ્યાસી રૂપિયા છે ભાઈ બસો બ્યાસી બ્યાસી ને રૂપિયા
બસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો બસો ને બ્યાસી. થોડા ખરાબ માલ છે, બસો ને બ્યાસી.
એકાવન બાવન ત્રેપન રૂપિયા બોલું ભાઈ એકસો પંચાવન એક વાર અઠાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને એકસો બાસઠ બાસઠ બોલું ભાઈ એકસો ને ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ એકસો સિત્તેર પૂજા
ત્રેસઠ ત્રેસઠ પાસઠ
એકસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ચારસો પચાસ બોલું કોઈને ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા બોલું ભાઈ કોઈને ચારસો ને પચાસ બોલું ભાઈ કોઈને ચારસો પચાસ ભાઈ
આવી રીતની ક્વોલિટી છે, બે ગુણ છે, ઉપર માલ છે હો મિત્રો.
આપી દે ચારસો ને બાવન બાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ચારસો ને બાવન રૂપિયા ભાઈ રાજ બોલું ચારસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ ઓગણાય એકસઠ બાસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ કોઈને ચારસો બ્યાસી બ્યાસી રૂપિયા ત્રણ વાર રાજ ચાર
ચારસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો છે, મીડિયમ ક્વોલિટી માલ છે, કલર વાળો છે, મીડિયમ સાઇઝ છે, ચારસો ને બ્યાસી.
અને આપી દો ભાઈ આને ડિમાન્ડ એકસો ને પચાસ પચાસ રૂપિયા બસો ને એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર બ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બસો બે ચાર પાંચ અગિયાર બાર અઢાર વીસ બસો બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બસો ચાલીસ રૂપિયા બોલું ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા
ત્રણસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. ત્રણસો ને પંદર રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, ત્રણસો ને પંદર. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. બદલી ક્વોલિટી છે, બદલો છે, બસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતના કાંક હરાજી થાય છે, જોઈ શકો છો. લાલ ડુંગળીની આ આખી સીધી પટ્ટી છે, પછી ઓલી બાજુની પટ્ટી છે.
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચાવન અઠ્યાવીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠાવન ત્રણસો ને અઠાવન અઠાવન રૂપિયા ઓગણાય ઓગણાય રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ઓગણાય બોલું હા હા
એક હરખું છે.
ત્રણસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણ
ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો છાસઠ.
અગિયાર બાર અઢાર તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ દાદા અહીંયા જોઈ લેજો ત્રણસો ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો સત્તાવન સત્તાવન ને બોલો અઠાવન અઠાવન દાદા ઓગણસાઠ
સારું છે દાદા.
સાઠ, ત્રણસો ને સાઠ.
ત્રણસો સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ત્રણસો ને સાઠ. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ત્રણસો ને સાઠ.
રૂપિયા બોલું ભાઈ કોઈના બસો બસો રૂપિયા બોલું ભાઈ કોઈના
એક મિનિટ.
આવી રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો
બસો ને એક બોલું ભાઈ બોલું બસો રૂપિયા. ત્રણ વાર મહેંદી બસો ને એક પચીસ રૂપિયા બોલું
મિત્રો. બસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો, બસો ને એક રૂપિયા.
પચાસ રૂપિયા બસો ને બસો ને એકાવન, એકાવન ને બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ.
સાહેબ, ધીમે ધીમે હો. એ લોકોને
આવ ધીમે ધીમે બસો
લઈ લો, આપણામાં લઈ લો, આપણામાં લઈ લો, એના નો
બસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો માલ છે, બસો ને સાઠ રૂપિયા. ત્રણસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. ત્રણસો ને બત્રીસ સાઇઝ વાળો માલ છે, ત્રણસો ને બત્રીસ, થોડોક મીડિયમ પણ માલ છે, ત્રણસો ને બત્રીસ.
એકવીસ, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ દાદા બસો ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને સડસઠ બોલું આરે છો જોઈ લેજો.
ઓલી જોતા ઓલી એક ખેલે તો ઉભા રે પેલા.
બસો ને સડસઠ, છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંસી, એકાસી, બ્યાસી, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા બસો બાણું બોલું બસો બાણું ને.
આપડા સડસઠ એક વાર કે ઓગણસિત્તેર આપી દે.
બસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, બસો ને બાણું. આમાં હવે થોડોક ખરાબ માલ છે, બસો ને બાણું રૂપિયા ભાવ.
નવ ને.
પાંચસો ને ત્રણ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. બિયારણમાં ગયો છે માલ, જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો છે, ફૂલ ક્વોલિટી સારી છે, પાંચસો ને ત્રણ રૂપિયા ભાવ, જોઈ શકો છો.